Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. બધાયને હર હર મહાદેવ હર. રાજકોટમાં ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અંધારું પણ બહુ સરસ કર્યું છે, તો આજે લાગે છે એવું કે વરસાદ આવશે. વાની બેન અમારે વરસાદમાં નાવા નીકળી ગયા છે. હજી તો છાંટા આવે છે ત્યાં જ. આજે સન્ડે રજા છે એટલે જો નીકળી ગઈ છે વાની નાવા. હા.
3656 સરપંચ, 16,216 સભ્યો પાસે સામાન્ય ચૂંટણી, 81 લાખ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. 10,479 મતદાન મથકો પર મતદાન થશે. રાજ્યભરમાં 3939 સંવેદનશીલ મતદાન કેન્દ્રો.
તો આજે સન્ડે છે એટલે ગાંઠિયાનો પ્રોગ્રામ છે. હમણાં હેતુ ગાંઠિયા લઈ આવશે એટલે બધા ચા અને ગાંઠિયા નાસ્તો કરી લેશે. તો આવી જાઓ બધા નાસ્તો કરવા. તો ગાંઠિયા આવી ગયા છે. ફાફડી ગાંઠિયા છે, સાથે તળેલા મરચાં અને સંભારો ને ચા છે. તો આવી જાઓ બધાય ચા નાસ્તો કરવા. આજના જમવામાં છે ભરેલા રીંગણા બટેટાનું શાક, મઠ્ઠો, ઢોકળા છે, કાકડીનું સલાડ છે, ગાજરનો સંભારો અને મરચાં સવારે ગાંઠિયાની હારે જે લઈ આવ્યા હતા એ છે, દાળ છે, ભાત છે, ફુદીનાની ચટણી બનાવી છે, સાથે ઢોકળાની ચટણી છે, અથાણું છે, છાશ છે અને પાપડ છે.
અને માણસ.
તો વરસાદી વાતાવરણમાં ચાલો ઘૂઘરા ખાવા. સાથે છે લસણની ચટણી અને મીઠી ચટણી.
તો આજે અમે અમારા મોટા ઘરે આવ્યા છીએ, તો હું ત્યાંના લોકોનું તમને ઇન્ટ્રોડક્શન કરાવું. તો આ છે મારા મોટા સસરા ભાઈ.
મહાદેવ હર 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 મહાદેવ.
અને હવે મારા મોટા સાસુ, એનું ઇન્ટ્રોડક્શન કરાવું તમને.
જય માતાજી, જય ગુરુદેવ એમ.
ભાભી.
ઓ બોલો બોલો.
બોલો.
જય માતાજી, જય ગુરુદેવ, બધાયને રામ રામ.
આ મારા સાસુ છે, એ તો તમે બ્લોગમાં જોયા જ હશે. આ બે દેરાણી જેઠાણી છે. આ જેઠાણી છે અને આ એમના દેરાણી છે. અને આ છે મારા મોટા નણંદ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધાય?
બધા આનંદમાં છીએ બેન.
મજા મજા.
વહુને જોઈને વધારે આનંદ આવ્યો.
અને આ છે મારા જેઠાણી.
આમ કરીને હાથ ઉપર કરીને કે જય સ્વામિનારાયણ.
બોલતા હા એમ.
મહાદેવ મહાદેવ.
અને આ અમે ચારેય, આ મારા જેઠાણી છે, આ મારા મોટા સાસુ છે ને આ મારા સાસુ, અને આ મારા જેઠાણી ને આ મારા નણંદ છે,
નાના જેઠાણી આમ છે.
સૌથી મોટા.
સૌથી મોટા નણંદ છે.
વાહ.
અમે મોટા ઘરે આવ્યા છીએ ને એનું તમને મંદિર દેખાડું, પૂજા દેખાડું છું. બહુ સરસ પૂજા કરી છે, પૂજા રાખી છે અને બધાય ભગવાન છે. અહીંયા કાનુડો છે, કેવો સરસ છે.
એને જન્મ દઈ.
તો આવી ગયા છીએ અમે ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા. જે સન્ડે છે તો તારે શું જમવું છે?
કાલે આપણે જ
પંજાબી.
મંગળવારે જ.
તો આપણું જમવાનું આવી ગયું છે અને આજના ડિનરમાં છે પનીર ચટપટા, પનીર તવા મસાલા, ઓનિયન, મરચાં, બટર મિલ્ક, નાન છે. બેનને જમાડવાય નથી પડતા, કેમ કે એનું ફેવરિટ મેનુ છે પંજાબી. બાકી ઘરે તો જમાડવી પડે એને. વાની, ભાવ્યું ને તને? હેતુ?
જલ્દી કરો ને.
ચન્મય, કેવું લાગ્યું પંજાબી તને?
સારું, મારું તો ફેવરિટ.
હા, ઘરે તો બાકી મમ્મી જમાડે, તને ખબર છે ને? અને અહીંયા
હા, તે જમવાનું.
કયું સબ્જી ખાધું તે?
એક રેગ્યુલર ને ઓલું એક બે બે ખાધા.
બે ખાધા, સ્પાઈસી અને નોન સ્પાઈસી, એમ ને? તો લાસ્ટમાં આપણે મગાવ્યા છે દાલ ફ્રાય અને જીરા રાઈસ, બધાયના ફેવરિટ દાલ તડકા છે. આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે સન્ડે હતો, આજે સવારથી જ ખૂબ મોજ કરી છે. બારે ગયા, બહાર જમવા ગયા, મજા આવી ગઈ છે. અને રાતના વાગ્યા છે 12 અને કાલે હવે સ્કૂલ છે. તો બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ.